હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજે ફરી આ નવા વિડીયોમાં, નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. પહેલાં તો જય માતાજી, રામ રામ બધાને. અને તમે જે કંઈ નોકરી કરતા હોય, ધંધો કરતા હોય અથવા જે કંઈ બિઝનેસ કરતા હોય, એ ધંધાની અંદર, બિઝનેસની અંદર, નોકરી કરતા હો તો એ નોકરીની અંદર તમે ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ થાય એવી હું ભગવાન માતાજીને અને આ જંગલ વિસ્તારની વચ્ચે આ જે હનુમાનજીનું મંદિર આવેલું છે એ હનુમાન દાદાને દિલથી પ્રાર્થના કરું છું મિત્રો કે તમે ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ થાય એવી હું હનુમાન દાદાને પણ દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. તો આ જંગલ વિસ્તાર જ એવડું મોટું છે, તમે આ જોઈ શકો છો મિત્રો, ચારો તરફ આ ઘણું મોટું જંગલ વિસ્તાર છે. અને જંગલ વિસ્તારની વચ્ચે એક જે આ હનુમાનજીનું મંદિર આવેલું છે. આ તમે જોઈ શકો છો, આ હનુમાનજીનું મંદિર છે. અને હનુમાનજીના મંદિરની બાજુમાં જ, નજીક જ આ કૂઈ આવેલી છે અને આવેડો બનાવેલો છે ઘણા વર્ષોથી. તો આ જંગલ જ એવડું મોટું છે કે આ જંગલની અંદર પશુ પક્ષી પણ એટલા રહે છે. રોજ નીલગાય, ભૂંડ અથવા અન્ય પશુ પક્ષી, જાનવર. તો આ જંગલ વિસ્તાર જ એવડું છે તો જનાવર એટલા રહેશે, તો એ જાનવર, પશુ પક્ષીને પાણી પણ જોઈએ મિત્રો. તો એ પશુ પક્ષી, જાનવર બધા અહીંયા જ પાણી પીવા આવે છે. આજુબાજુ નજીકની અંદર ક્યાંય નદી, તળાવ અથવા કોઈ કૂવો, ક્યાંય નજીકમાં ક્યાંય કોઈ એવા અવેડા ભરેલા હોય, ક્યાંય એવી સગવડતા કે વ્યવસ્થા નથી. તો આ ખરા ટાણે, આ ખરા ઉનાળામાં, આ સમયમાં તમે જોઈ શકો છો મિત્રો, આ 10થી 15 ફૂટની જ વાવ છે મિત્રો. એક જે 7-10 ફૂટે પાણી છે ઉપરથી. આટલું અંતર છે ઉપરથી, તમે જોઈ શકો છો. તો આ પણ.